હેલો ફ્રેન્ડ, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ સાત ઓગસ્ટ બે હજાર ચોવીસ. આજે જોઈએ અનાજના ભાવ. તો આજે જોઈએ કપાસના ભાવ, જેના ભાવ છે પંદરસો ને એક રૂપિયાથી લઈ પંદરસો ને એકોતેર રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન, જેના ભાવ પાંચસો ને પંદર રૂપિયાથી લઈ પાંચસો ને અડતાલીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા, જેનો ભાવ પાંચસો ને ચૌદ રૂપિયાથી લઈ પાંચસો ને અડસઠ રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ, જેનો ભાવ છસો ને પંચાવન રૂપિયાથી લઈ સાતસો ને અઢાર રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ, જેનો ભાવ આઠસો ને ચાલીસ રૂપિયાથી લઈ નવસો ને ચુમ્માલીસ રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી, જેનો ભાવ ચારસો ને પચાસ રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. હવે જોઈએ બાજરી, જેના ભાવ ત્રણસો ને પંચાણું રૂપિયાથી લઈ ચારસો ને પચીસ રૂપિયા છે. હવે જોઈએ તુવેર, જેનો ભાવ પાંચસો ને પચાસ રૂપિયાથી લઈ બાવીસો રૂપિયા છે. હવે જોઈએ ચણા પીળા, જેનો ભાવ તેરસો રૂપિયાથી લઈ ચૌદસો ને ચૌદ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ, જેનો ભાવ ઓગણીસો રૂપિયાથી લઈ છવ્વીસો ને પચાસ રૂપિયા છે. હવે જોઈએ અડદ, જેનો ભાવ સત્તરસો ને સોતેર રૂપિયાથી લઈ અઢારસો ને નેવું રૂપિયા છે. હવે જોઈએ મગ, જેનો ભાવ પંદરસો ને ચાલીસ રૂપિયાથી લઈ સોળસો ને સત્તાણું રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી, જેનો ભાવ બારસો રૂપિયાથી લઈ ઓગણીસો ને પચાસ રૂપિયા છે. હવે જોઈએ વાલ પાપડી, જેનો ભાવ સોળસો રૂપિયાથી લઈ બે હજાર પચાસ રૂપિયા છે. હવે જોઈએ સોરી, જેનો ભાવ બારસો રૂપિયાથી લઈ ત્રેવીસો રૂપિયા છે. હવે જોઈએ વટાણા, જેનો ભાવ આઠસો ને સાઠ રૂપિયાથી લઈ બે હજાર ને બે રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા, જેનો ભાવ પંદરસો ને દસ રૂપિયાથી લઈ સોળસો ને પચીસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી, જેનો ભાવ એક હજાર એંસી રૂપિયાથી લઈ બારસો ને અઢાર રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી, જેનો ભાવ એક હજાર એંસી રૂપિયાથી લઈ અગિયારસો ને પચાસ રૂપિયા છે.
હવે જોઈએ તલી, જેનો ભાવ બે હજાર ચોવીસ રૂપિયાથી લઈ ત્રેવીસો ને પંચોતેર રૂપિયા છે. હવે જોઈએ એરંડા, જેનો ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈ અગિયારસો ને ઓગણએંસી રૂપિયા છે. હવે જોઈએ સુવા, જેનો ભાવ નવસો ને ત્રીસ રૂપિયાથી લઈ ચૌદસો ને સાઠ રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન, જેનો ભાવ આઠસો ને પાંચ રૂપિયાથી લઈ આઠસો ને સુડતાલીસ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાડા, જેનો ભાવ નવસો ને પચાસ રૂપિયાથી લઈ તેરસો ને સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ કારા તલ, જેનો ભાવ ચોવીસો ને સિત્તેર રૂપિયાથી લઈ પાંત્રીસો ને સોળ રૂપિયા છે. હવે જોઈએ લસણ, જેનો ભાવ ચોવીસો ને પચાસ રૂપિયાથી લઈ ચોત્રીસો રૂપિયા છે. હવે જોઈએ ધાણા, જેનો ભાવ અગિયારસો ને પચાસ રૂપિયાથી લઈ તેરસો ને પંચાણું રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી, જેનો ભાવ નવસો ને અઠ્ઠાવીસ રૂપિયાથી લઈ તેરસો ને પંદર રૂપિયા છે. હવે જોઈએ જીરું, જેનો ભાવ તેતાલીસો ને એક રૂપિયાથી લઈ અડતાલીસો ને નેવું રૂપિયા છે. હવે જોઈએ રાઈ, જેનો ભાવ નવસો ને એક્યાસી રૂપિયાથી એક નવસો ને એક્યાસી રૂપિયાથી લઈ બારસો ને પચીસ રૂપિયા છે. હવે જોઈએ મેથી, જેનો ભાવ નવસો ને નેવું રૂપિયાથી લઈ તેરસો ને પચાસ રૂપિયા છે. હવે જોઈએ કલોજી, જેનો ભાવ સાડત્રીસો રૂપિયાથી લઈ સાડત્રીસો રૂપિયા છે. હવે જોઈએ રાયડો, જેનો ભાવ નવસો ને છન્નું રૂપિયાથી લઈ એક હજાર ને છેતાલીસ રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી, જેનો ભાવ ચુમ્માલીસો ને પચાસ રૂપિયાથી લઈ પંચાવનસો વીસ રૂપિયા છે. તો મિત્રો, આવા રોજે રોજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તાજા ભાવ તમારે જો જાણવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરી તમારા મોબાઈલ સુધી અમારી નોટિફિકેશન પહોંચતી રહે. ધન્યવાદ. ફરી મળશું કાલે.